અને એમનું જીવન સફળ બને એવા પ્રયત્ન, એવા વિચાર સાથે જે પધાર્યા છે આજે, એવા આદરણીય શાસ્ત્રીજી નાગર સાહેબનું સન્માન આપણે વિનંતી કરીએ દેવાભાઈ રાઠોડ સાહેબને કે તેઓ પુષ્પગુચ્છથી સન્માન કરશે એમનું.
અમે તો લખ્યું દેવો લઈ આવ્યો.
થોડી
હા, દેવો.
સોમનાથ મહાદેવ કી ધન્યવાદ. ત્યાર પછી દેવદાનભાઈ, જેઓ અમારા કાળેશ્વર સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી, મકવાણા સાહેબે કહ્યું એમની આતિથ્ય ભાવના ખરેખર પ્રશંસનીય હોય છે અને ઘરે તમે જાઓ એટલે તમને મજા આવી જાય. અને દરબાર છે એટલે દરબારની ભાવના આમ તો આતિથ્ય ભાવના તો સોલિડ જ હોય, એ મુજબની એમની ભાવના છે. આપણી સંસ્થા પ્રત્યે પણ જેમને લાગણી છે એવા દેવદાનભાઈ, જેઓ પંચાયતના પણ હોદ્દેદાર છે, એવા દેવદાનભાઈને હું સ્વાગત કરશે જમનભાઈ ભલાણી, જેઓ સંસ્થાના ઉપપ્રમુખ શ્રી છે. જમનભાઈ ભલાણી.
સરસ.
શાબાશ, ધન્યવાદ.
એ હા, વાંધો નહીં, હાલો.
મુકેશભાઈ મેઘનાથી પધારશે અહીંયા. મુકેશભાઈ મેઘનાથી, ચિંતન.
કોણ?
મુકેશભાઈ મેઘનાથીને નિવેદન કે અહીંયા પધારશે. એમનું સ્વાગત માટે તૈયાર થાય સહમંત્રી હરદાસભાઈ મોઢવાડિયા સાહેબ. હરદાસભાઈ મોઢવાડિયા. ભારત માતા કે. સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. તો જે કઈ વાત કરી મુકેશભાઈ અહીંયાથી કે જે કઈ ગ્રુપમાં જોડાણા હોય તમે એમ આપણા બ્લાઇન્ડના મોબાઈલ કેટલા સમય લાગે, એમાં તમારે જોડાઈ રહેવું. અને તમને વાત કરી હમણાં સાહેબે પણ કે ભાઈ આ સંસ્થા દ્વારા હવે આગળના કાર્યક્રમમાં મકર સંક્રાંતિ હોય, 14 જાન્યુઆરી કે જન્માષ્ટમી હોય, શિયાળામાં ધાબળા વિતરણનો કાર્યક્રમ હોય, કે ખાસ તમને કહું કે કોઈ પણના બાળકો ભણતા હોય, તમારા તમારા પાડોશીના, તમારા જાણીતાના, તમારા સગાવાલાના, 9થી 12માં ખાસ બ્લાઇન્ડ. તો 9 થી 12 ના વિદ્યાર્થી ભણતા હોય તો એમને તમે અમને આપજો, એના રાઇટરની પણ જવાબદારી અમારી અને પાસ કરવાની જવાબદારી પણ અમારી. પછી ભલે બોર્ડની એક્ઝામ હોય, કાંઈ વાંધો નહીં, એટલે તમારે ક્યાંય હેરાન ન થવું પડે. અને જો લોકલ એક્ઝામ હશે 9 અને 11માં ની, તો પછી આપણે બીજી રીતે પણ એમાં પાસ તમે થઈ શકો. એટલે તમને આ ન કહેવાય મારે અહીં બધા બેઠા વિદ્વાનો, એટલે પણ એ આડાઅવળું કરીને તમને પાસ કરી દેશું અમે. એટલે એ ખાસ વિનંતી છે. આગળના આપણે કાર્યક્રમમાં જઈએ તો આજના જે કીટ વિતરણના દાતાઓ છે એની થોડી વાત કરી લઈએ આપણે, પછી આપણે આગળની વાત છે. આ લિસ્ટ વાંચવાનો મિનિંગ લેસ્ટ માત્ર એવો નથી, જરાય પણ એવો નથી કે તમારે કઈ દેવું, એવું જરાય માનતા નહીં તમે. આ તો એ માટે વાંચીએ છીએ કે જે લોકોએ પોતાનું યોગદાન આમાં યથોચિત યોગદાન આપ્યું છે એટલે, અને આપ આવ્યા છે એ જ મોટું યોગદાન છે. એટલે એવું કોઈ પણ જરા પણ તમારે સંકોચ અનુભવવાનો આમાં નથી. આપણે આ કીટના 1100 રૂપિયા રાખ્યા છે. આમ તો 1100માં કીટ તૈયાર ન થાય, પણ 1100 રૂપિયા આપણે કે કોઈ વ્યક્તિએ કીટ આપી હોય એક કીટ, તો 1100 રૂપિયા આપે એટલે એક કીટ એની આમાં બોલાય જાય. એમાં અત્યારે જે મહાનુભાવ બેઠા છે એમાં અહીંયા મકવાણા સાહેબ તરફથી 3 કીટ આપવામાં આવે છે. તમે તારે તાલી ચાલુ જ રાખો, વાંધો નહીં, કારણ કે એ કરવાનું છે મારે, તમારે જ કરવાનું છે, તાલી કરવાનું છે. અમારા તરફથી એટલે અમારા પરિવાર તરફથી 3 કીટ આપવામાં આવે છે. જોરથી બોલવું તમારે તાલી જોરથી પડવું પડે. હા, હું કે અમારા પરિવાર તમારે તાલી વધારે વગાડવી પડે યાર. હરદાસભાઈ તરફથી પણ 3 કીટ આપવામાં આવે છે. જમનભાઈ ભલાણી તરફથી 1 કીટ આપવામાં આવે છે. પછી વિધિકાબેન, જયેશભાઈ, જેવો આ કાર્યક્રમ એના એ લોકો વિના આ શક્ય જ નથી કઈ. મકવાણા સાહેબના પરિવારના તમામ સભ્યો આમાં જોઈન્ટ હોય, એમાં શીતલબેન પણ આવી જાય અને બીજા 2-4 મિત્રો પણ આવી જાય એમાં. તમને ખાસ કહું કે આ ગ્રાઉન્ડની મરામત કાર્યક્રમ હતો, એને કારણે 8 દિવસમાં જે ચિંતનભાઈ મહેનત કરી છે એ ખરેખર પ્રશંસનીય છે. એને માટે એક વખત આપણે તાલીઓ વગાડવી જોઈએ છીએ અને એ ચિંતન માટે આપણે ચિંતન કરવું જોઈએ કે હું પણ કંઈક સમાજ સેવા કરી શકું. વિધિકાબેન તરફથી 2 કીટ, ચિંતનભાઈ મકવાણા તરફથી 3 કીટ, પ્રોફેસર પુષ્પાબેન વાડે તરફથી 3 કીટ, કાનાબાર શીતલબેન તરફથી 1 કીટ. એની એક કીટ પણ 100 બરાબર છે. અમે ના પાડી દઈએ કે ભાઈ તમે ના આપો તો કાંઈ નહીં, તો નોકરી કરે સંસ્થામાં, પણ કે નહીં, મારે એક કીટ તો આપવી છે આમાં. તો એમને પણ ખૂબ ધન્યવાદ.
જયેશભાઈ પંડ્યા છે આપણા વેરાવળના પરમાર સાહેબ, એમણે 21 કીટ આમાં આપી છે. આજે થોડા લેટ આવવાના છે, પણ એમણે આપણને એ પણ સહર્ષ રીતે, અમે કાંઈ માગ્યું નતું, હજી કે બોલો, પણ 21 કીટ એમણે આપી છે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન એમને ખૂબ આપે. રામદેવભાઈ ઓડેદરા, જેનું માધ્યમ બન્યા છે હરદાસભાઈ માંગરોળના છે વેપારી, એમને 11 કીટ આપણને આપી છે. જાગૃત ભાઈ કગરાણા, શું નામ છે? કગરાણા, એમણે 7 કીટ આપી છે ભાઈ. હું જરાક ભાર આપો ને વાત તમારે જરાક કાલી ભાર છે ભાઈ. મહેશભાઈ ચાંડપા અમારા ડારીના છે, એમને 2 કીટ આપી છે. મુકેશભાઈ રૂપારેલિયા 1 કીટ આપી છે અને માછલી સાબુ ફેક્ટરીના માલિકે 3 કીટ આપી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ સિવાય પણ આપણે હજી ઘણા બધા લોકો છે આમાં, પણ એનું સમયાંતરે આપણે વાત કરશું. આપણે આગળના કાર્યક્રમમાં ખાસ તો આજે જે લોકો કામ કરે છે સંસ્થામાં અને પોતાનો સમય અને શક્તિ સંસ્થા માટે સમર્પિત કરે છે એવા લોકોને આપણે સન્માનિત પણ કરવાના છે. ત્યાર પછી આપણે કીટ પણ આપવાની છે અને મહાનુભાવો પોતાની વાત પણ રજૂ કરવાના છે. પાણીવાળા ભાઈઓને ખાસ વિનંતી કે સાયલન્ટ રહીને, ભલે આપે વાંધો નહીં પાણી, પણ બહુ અવાજ ન થાય, બીજો કંઈ એનું ધ્યાન રાખે મારા ભાઈ.
સોળા છે.
તો આજના ઉદઘાટક શ્રી અમારે સાહેબ પરમાર સાહેબને વિનંતી કે અમારે સપ્તાહમાં લઈ જાઓ સાહેબને.
મગનભાઈ આલ્યો. આમ છે.
હું એને ઘરે પણ રાતના ગયો હતો, પણ હવે અમે છેલ્લે દિવસે ગયા કે તમારે સવાર આવવાનું છે, તો સ્વાભાવિક છે કે એમાં અમારો થોડો વાંક હતો અને સાહેબ બહુ બહાર જતા નથી, નહીંતર અમારી તમન્ના હતી અને અમે સાહેબને પૂછ્યા વિના જાહેરાત કરી હતી ત્યાં કાંઈ બી કહેતા અમે કે છેલ્લે દિવસે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી આવવાના છે, આવવાના છે ને આવવાના છે.
ઉભા રહ્યો. ડીશ લાવો, ડીશ લાવો. દઈ દે બધાને. આ બેઠા છે ને એને બધાને દઈ દે.
પણ આજે મુલાકાત થઈ ગઈ હતી, બરાબર? તો આપણે સાલ ચિંતનભાઈ
હાલો હા.
શું ભાઈ સાલ આપે તો લઈ લે ચિંતન.
સાલ ત્યાં નીચે મૂકી.
નહીં, તમારું નહીં.
આ થઈ ગયું આ લોકોનું.
આપણે શાસ્ત્રીજી એક સાલ
સાલ ત્યાં નીચે છે, શીતલ દીદી ગયા.
ભાગવતાચાર્ય નાગર સાહેબ જોશીનું સાલ ઉડાડીને સન્માન માટે વિનંતી કરું છું માનનીય પરમાર સાહેબને, અને હારથી સન્માન કરશે માનનીય શ્રી મકવાણા સાહેબ.
એ માઝા છે. આ ફેન્ટી છે ને, એ ફેન્ટા બધી.
હાલમાં આપણે નાગર સાહેબનું સન્માન કરીએ આપણે સાલ ઉડાડીને અને ફુલારથી.
સુખલાલભાઈ મજામાં? મજામાં?
હા હા, કેમ છે? કઈ આવી?
બસ મજા હો.
કઈ આવી?
હા તો વેકેશન ને.
હા, તો અહીંયા જ છે.
હા.
ઠીક, હારું હારું. શું કરે તારા છોકરા?
છોકરા ક્યાં છે?
નથી?
નહીં, હવે બદલી થઈ ને અમારે પોરબંદર છીએ અમે.
એક જ હશે. ઠીક, અહીંયા આવતી રહી પોરબંદર. સારું સારું, લે.
હા હા.
તારા ઘરના
એરિયા ઈ ઓલું ફરે છે થમ્સઅપ ના બાટલા.
એ ક્યાં નોકરી?
ઈ અહીંયા માંગરોળ તાલુકામાં છે, ઈ તલાટીમાં છે ને, એટલે અમારે બે ને બોર્ડર લાગે, મારે દ્વારકા જિલ્લો છે.
વાહ ભાઈ વાહ,
મકવાણા સાહેબ હાર પહેરાવીને સન્માન કરશે.
સારું.
અહીંયા હાથ પડો. ધન્યવાદ. બસ. સોમનાથ મહાદેવ અને ભાગવતાચાર્ય નાગર સાહેબ શાસ્ત્રીજીનું સ્વાગત સંસ્થાના આ બાજુ. એમનું સન્માન નાગર સાહેબ હારથી કરશે અને પરમાર સાહેબ સાલ ઉડાડીને સન્માન કરશે. માનનીય શ્રી હરદાસભાઈ મોઢવાડિયાજીનું સ્વાગત કરશે. નાગર સાહેબને વિનંતી કે તેઓ હાર પહેરાવીને સન્માન કરશે અને પરમાર સાહેબ એમને સાલ ઉડાડીને સન્માન કરશે. એમનો ખૂબ સંસ્થા માટે ફાળો રહ્યો છે. થોડાક આવી જાઓ, હરદાસ થોડા આગળ આગળ. હાર માટે થોડાક લંબુ પડે. હા, ખૂબ ધન્યવાદ. ત્યાર પછી પરમાર સાહેબ ટ્રસ્ટી સોમનાથના એ એમને સાલ ઉડાડીને સન્માન કરશે. સોમનાથ બોલો, શ્રીખંડપુરી ભજીયાનો પ્રોગ્રામ છે ભાઈ. સોમનાથ ભગવાન કે એક થવું ને હું હવે યાર. જમનભાઈ ભલાણી, જમનભાઈ ભલાણી જેઓ અમારી સંસ્થાના ઉપપ્રમુખ શ્રી છે, એવો પણ થોડા આગળ આવે અને એમને હાર પહેરાવીને વાળા સાહેબ પ્રોફેસર શ્રી અને સાલ ઉડાડીને પરમાર સાહેબ ફરીવાર સન્માનિત કરશે. જમનભાઈ ભલાણી સાહેબ, જમનભાઈને પ્રોફેસર વાળા સાહેબ સન્માનિત કરશે અને પરમાર સાહેબ સાલ ઉડાડીને સન્માનિત કરશે. એનામાં શક્તિનો સંચાર થાય કે સંસ્થા માટે વધુ ને વધુ કાર્યરત બને એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ આપણે. સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી એમને સન્માન કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યાર પછી મુકેશભાઈ મેઘનાથી પધાર્યા બાજુ. આભાર મહેમાનોનો. મુકેશભાઈ મેઘનાથી પધારે. મુકેશભાઈ મેઘનાથી પધારશે, એમને પણ ફુલારથી નાગર સાહેબ સન્માન કરશે અને સારો ઉડાડીને દેવદાનભાઈ સન્માન કરશે એમનું. દેવદાનભાઈ પધારે. અને દરેક મહેમાનોને સાલ પાછી આપવાની છે, થેલીમાં પેક કરીને દરેક લોકો લઈ જવાની છે.
ભાઈ શ્રી મુકેશભાઈનું પણ આ કાર્યક્રમમાં અપૂર્વ યોગદાન રહ્યું છે. એમાં મેઘનાથી સાહેબનું સન્માન ફુલહારથી કથાકાર શ્રી નાગરભાઈ જોશી અને સાલ ઉઢાડીને દરબાર સમાજના આગેવાન માળિયા તાલુકાના એવા દેવદાનભાઈ દ્વારા કરવામાં આવશે. શાબાશ, ખૂબ ખૂબ ધન્યવાદ. માકડિયા જયંતિભાઈ તરફથી એક કીટ આપવામાં આવે છે. તાલીઓથી આપણે સન્માન કરશું એનું. ખૂબ ધન્યવાદ. જુઓ, બોલવામાં એક કીટ બોલાવે, ખાલી એક કીટ, પણ 1100 રૂપિયાની કીટ થાય છે. એટલે જરાક આમ તાલીઓમાં ધ્યાન રાખીએ મારા બાપ. એમ ના થાય કે એક કીટમાં હું એમ, પણ એક કીટ કહેવાય ત્યારે 1100 રૂપિયાની કીટ બને. એટલે જરાક તમે તાલીઓનું આમ ડેમોન્સ્ટ્રેશન બતાવો, કઈ રીતે પાડશો એ? હા, તમે જેમ તાલી પાડશો એ ભૂખ લાગશે ને ભૂખ લાગશે તમારે વધારે તમને અનુકૂળ આવશે.
એટલા ભજીયા વધારે ખવાય.
હવે એક ખાસ, આમ તો નાની વ્યક્તિ છે પણ મોટું કામ છે સાહેબ, એનું સન્માન છે. વાળા સાહેબ, એ વિદ્યાર્થીએ મકવાણા સાહેબની પ્રશંસા બહુ કરી હતી પરીક્ષા દરમિયાન છોકરાની. એક બ્લાઇન્ડ વિદ્યાર્થીની બેન જેની પરીક્ષા હતી પ્રશ્નાવડા, પ્રશ્નાવડો સુત્રાવાડાથી પણ આપણે જોયું હોય, અને એ વિદ્યાર્થી છે કારીમડા દેવદાનભાઈના ગામ. પરમાર સાહેબ, રોજનું 200 કિલોમીટર અપડાઉન થાય, આવક જાવક. કારીમડાથી અહીંયા આવે, અહીંથી વાત આવીએ, પાછું પરીક્ષા ભરે, પાછું એ ઘેર જાય, પાછું મૂકીને આવે. અને 12માની પરીક્ષા એમણે ભરી. આ 11મું ભણે છે, પરીક્ષા 12માની આપી અને એ બેનને હમણાં HSC માં પાસ પણ કરાવ્યો સારા ટકા છે. તો વિદ્યાર્થીઓ સન્માન છે. હિરેનભાઈ પધારશે. હિરેનભાઈ, શું નામ છે? હા, ગિરીશભાઈ લુણાગરિયા તરફથી એક કીટ આપવામાં આવે છે. જોરદાર તાલીઓથી આપણે સન્માન કરશું આપણે. શાબાશ. આ છે હિરેનભાઈ સાહેબ અમારે, કે જેમણે 11મું ભણે છે અને 12માની પરીક્ષા આપી છે. હવે પાણી પીએ પછી અરે એક આય નહીં માર કઈ
હાલે હાલે બેન, જે કાંઈ છે.
સારું છે ભાઈ, જે બેઠા છે લાભાર્થી એને પણ અહીંયા વ્યવસ્થા છે પાણી વગેરેની. ભાઈ, કોઈની ચાવી ખોવાઈ ગઈ હોય તો અહીં મળી છે બાઇકની, અહીંથી લઈ જજો. કોઈની ચાવી ખોવાઈ ગઈ હોય તો અહીંયાથી મેળવી લે.
પરમાર સાહેબને વિનંતી કે તેઓ ભાઈશ્રીને ફુલહાર પહેરાવીને અને નાગર સાહેબ એમને 1100 રૂપિયાનો કવર સંસ્થા તરફથી આપવામાં આવે છે, આપીને સન્માન કરશે હિરેનભાઈ. એવું છે.
લાય.
શાબાશ. આપણે ભાઈ તાલીઓથી એમને જો નાગરભાઈ. આ કવર આપી દો. સંસ્થા તરફથી 1100 રૂપિયા એને રોકડ પુરસ્કાર આપવામાં આવે છે.
મને એક આપો માઝા.
ખૂબ ખૂબ ધન્યવાદ.
માઝા એક આપો તો મને.
શાબાશ.
બરોબર બરોબર.
ભાઈ, આવેલા લોકો એનું કામ પૂર્ણ થાય ટેબલ ઉપર એટલે જરાક જગ્યા મેળવી લે શાંતિથી. આજના મહેમાનોમાં દેવદાનભાઈ તરફથી 3 કીટ આપવામાં આવે છે. બોલ સોમનાથ ભગવાન કી.
આમાં તો છે.
એ આમાં છે, આમાં હા, આ નાખ.
આ નાખો ને, આ નાખો ને, ઈ ખોલમાં સુનિલ રહેવા દે.
એ રહેવા દે, એને ઘડી રહેવા દે. શું ને તડકે મૂકી દે.
એમ થોડીક વાર તડકે મૂકી દે. આ ખુલી જ છે. યુગભાઈ, તે સોડા પીધી?
હમણાં હમણાં પધારેલા અને ખૂબ મોટા ગજાના વક્તા અને અમારા મિત્ર પણ અમારે એકવાર કાર્યક્રમમાં આવ્યા હતા સાહેબ, કોઈ સંસ્થાના ત્યારે ખૂબ કાર્યક્રમ.
કઈ પીધી તે? નામ નામ? આ છે, આ છે. આ કઈ છે? આ કઈ છે? ફેન્ટા. ફેન્ટા પીધી?
તો વાળા સાહેબ તરફથી 1100 રૂપિયા એક કીટ આપવામાં આવે છે.
બે પીધી? હવે ના પીતો હો.
તાલીઓથી આપણે એનું
હવે ના પીતો હો.
આની પહેલા કાર્યક્રમમાં પણ પુષ્પાબેનના આવ્યા હતા એટલે એમણે પણ આપણે આર્થિક સહયોગ.
હા, નવો છે, પીધા.
હવે આમાં એક વસ્તુ સાહેબ મને વિચાર આવે, અંધજનનું કામ
ભાઈ, આ સીસા કોઈ ફેંકતા નહીં હો.
અંધજન મંડળ કરે. જો સામાન્ય લોકો કરવા માંડે તો કામને કેટલી ગતિ અને કેટલી પ્રગતિ થાય એ વિચારવા લાયક.
સીસામાં કંઈક ભરવા થાય. બસ લાઈનમાં ગોઠવી દેજો હો.
કારણ કે અત્યારે પ્રજ્ઞાચક્ષુઓને કીટ આપવાની અને સંચાલન કોણ કરે છે?
આ સાઈડ રહી, અહીંયા દોરો વાયર છે. ઓલી બ્લેક દે તો ભાઈ.
અંધજન સેવા ટ્રસ્ટ ને રાષ્ટ્રીય અંધજન મંડળ.
બ્લેક કાળી.
પણ જો કોમન લોકો છે જેને ભગવાને બધું આપ્યું છે
એક બેન કચરા વાળું છે ને, ઊભી રહે ન્યા ના.
એ લોકો જો એમાં થોડા ઇન્વોલ્વ થાય તો માનો કે કામની પ્રગતિ વધારે નિખાર લાવે.
એને ભેગા મને જોઈશ. બરફ લઈ દો, બરફ વાળું હોય.
કાકડાની ભાષા કાકડો જ જાણે, એટલે જે સંવેદનાઓ
હાલે થોડીક લઈ લે તું. હાલે થોડીક. યુગુ, આપું તને? પીવી છે?
બધા નાના કેમ ના આવ્યા?
તો આવી રીતે આપણે જે મહાનુભાવોનું સન્માનિત કર્યા, આપણે કીટ વિતરણના કાર્યક્રમ પહેલા થોડા મહેમાનોના પ્રાસંગિક માટેની વાત કરીએ.
આ તો પેલા આવ્યા નહીં.
અને હું જોઉં છું કે ધીમે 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 લોકો આવી રહ્યા છે. આજે સાહેબ 84 લોકો, વાળા સાહેબ, 84 પરિવારના લોકોને કીટ આપવામાં અહીંથી આવે છે અને બધા દૂર દૂરથી આવે છે. એટલે સમય પાછો બસ આવે, સાંઈબાબાએ ઉતરે, પછી અમારે રિક્ષા લેવા જાય, આવે તો થોડું સમય પેલું થાય એમાં.
છે.
અને પાછા પ્લાન હોય એટલે આપણે એમ કે આ જવું તમને આમાં જવું છે, બસા માટે એવું થાય.
હા, ઓલા બાર.